Surat શહેરના મોટા વરાછા, અમરોલી, કોસાડ સહિતના વિસ્તારોમાં પાણીના બિલને લઈને પાલિકાનો મોટો નિર્ણય સામે આવ્યો છે. હવે પાણીનો ચાર્જ અલગથી નહીં, પરંતુ પ્રોપર્ટી ટેક્સમાં જ ગણવામાં આવશે. શહેરમાં કુલ ચોવીસ લાખથી વધુ ઘરો હોવા છતાં માત્ર પંચોતેર હજાર ઘરોમાં જ વોટર મીટર લગાવવામાં આવ્યા હતા, જેને કારણે વિવાદો ઊભા થયા હતા. ખાસ કરીને મોટા વરાછા, કોસાડ, અમરોલી અને અન્ય વિસ્તારોના બેતાલીસ હજાર ઘરોમાં મીટરથી બિલ વસૂલાતા હતા. સ્થાનિકોના વિરોધ બાદ પાલિકાએ આ નિર્ણય બદલવો પડ્યો છે. લગભગ અગિયાર વર્ષ પહેલા શરૂ કરાયેલી આ યોજનામાં હવે સાહીઠ હજાર મીટર ધારકોને પાણી વેરા બિલમાંથી મુક્તિ મળશે. નવો વેરો એક ઓક્ટોબરથી અમલમાં આવશે. શહેરમાં વોટર મીટર તો લગાવવામાં આવશે, પરંતુ બિલ આપવામાં નહીં આવે. ફક્ત પાણીના વપરાશનો ડેટા એકત્ર કરવામાં આવશે.
એશિયમ સોસાયટી છે. છેલ્લા આઠ નવ વર્ષથી આ સોસાયટીમાં મીટર લાગ્યા છે.
આ કેટલું બિલ આવતું હતું ખાસ દર વર્ષે?
દર વર્ષે નહીં, દર મહિને બિલ આવે છે અને દર મહિને પચાસ હજાર આવે, ક્યારેક સિત્તેર હજાર આવે, ક્યારેક એંસી હજાર આવે. અને અત્યારનું લેટેસ્ટ બિલ જોઈએ તો બોતેર હજાર રૂપિયાનું બિલ છે અમારું.
આ કઈ રીતે ભરો છો એટલું મોટું બિલ?
હવે અત્યારે તો તાનાશાહી એવી છે, જો બિલ ન ભરીએ તો નોટિસો આપે. એના માટે ગમે તેમ કરી ઘરની બહેનો કામ કરે, ભાઈઓ કામ કરે, ઘરના દરેક સભ્યો કામ કરીએ ત્યારે આ બિલ ભરાય છે.
અત્યારે પાલિકાએ નિર્ણય લીધો છે કે પ્રોપર્ટી ટેક્સમાં જ આ બિલનો સમાવેશ કરવામાં આવશે, કેવું લાગે, શું કહેશો?
પ્રોપર્ટી ટેક્સમાં આ નિર્ણય લીધો એ વાત બરાબર, પણ અમારા આગળના બિલ જે ભરવાના બાકી છે, લાખ રૂપિયા, દોઢ લાખ રૂપિયા જે બિલ બાકી છે, એ બિલ સદંતર માફ કરવામાં આવે તો અમારે માટે આ નિર્ણય બરાબર છે. બાકી તો આ નિર્ણય ખોટો કહેવાય.
કેટલા લોકો છે આ સોસાયટીમાં?
આ સોસાયટીમાં બત્રીસ સભ્યો છે અમે, અને બધા સામાન્ય વર્ગના છે. બધા ટિફિન લઈને સવારે હીરા ઘસવા જવાવાળા છે. ઘરે બહેનો પણ ટીકી ટાંકી, રેણિયા કટિંગ કરી, ધાગા કટિંગ કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે. અને અમારા વિસ્તાર આ બાળકો કોઈ પણ સરકારી શાળા પણ નથી કે અમારા બાળકો ત્યાં ભણે. અમે એને સ્કૂલની ફી ભરાવવા માટે અમારી બહેનો કામ કરે છે, માતાઓ કામ કરે છે અને એની સ્કૂલની ફી માંડ માંડ ભરી શકતા હોય, મેન્ટેનન્સ ભરવાના બસો ત્રણસો રૂપિયા મેન્ટેનન્સ આવતું હોય, એમાં પણ અમને તકલીફ પડતી હોય, ત્યારે આવા મસ્ત મોટા બિલ આવે તો અમારે.
મહાનગરપાલિકાએ જે નિર્ણય લીધો છે એ નિર્ણયથી અમારા જે આગળના જે બિલ છે એમને શું ફાયદો મળશે? જે આગળના બિલ લાખ લાખ રૂપિયા, દોઢ લાખ રૂપિયા, આ બધા બિલ આવ્યા, એનાથી અમને શું ફાયદો મળશે?
કેટલા વખતથી આ મીટર લાગ્યા છે?
આ છેલ્લા સાત વર્ષથી આ મીટર લાગેલા છે.
બિલ આવે છે, કેટલા કેટલા બિલ આવતા હોય છે?
બિલ તમે જોઈ લો, પચીસ હજારથી લઈ અને લાખ લાખ સુધીના બિલ આવ્યા છે. આજે ગયા જ મહિનાનું નવું બિલ છે, તોતેર હજાર રૂપિયાનું બિલ આવેલું છે.
મહાનગરપાલિકાએ નિર્ણય લીધો છે કે પ્રોપર્ટી ટેક્સમાં હવેના જે પાણીના બિલો છે.
હું સુરત મહાનગરપાલિકાને એટલું જ કહેવા માગું છું કે જે અમારા અત્યારે માફ થયું છે એ નહીં, અમારા આગળનું જે પચાસ હજાર, લાખ, દોઢ લાખ એવું બિલ છે એ માફ થવું જોઈએ. ગુજરાતમાં પાણીના બિલ હોવા જ ન જોઈએ. એસએમસી અપને એટલા મોટા મોટા બિલ આપે છે કે જે અત્યારે આવક નથી, મંદીનો માહોલ છે, તો એટલા એટલા બિલ ભરવાની કોઈની પરિસ્થિતિ નથી. જેના બાળકો સરકારી સ્કૂલમાં ભણે છે, પણ એવી કોઈ સરકારી શાળાય નથી કે જે બાળકોને સરકારી શાળામાં મૂકી શકે. તો બહેનો રાત દિવસ મહેનત કરે છે, ભાઈઓને મંદી હોવાને લીધે રાત દિવસ બહેનોને હારે હાર મહેનત કરવી પડે છે. તે ધાગા કટિંગમાં જાય છે, ઘર મૂકીને બહાર કામે જવું પડે છે, પોતાના બાળકોને કોઈ ઘરે સાચવવાવાળા ન હોય, તો આ કેટલી મજબૂરી કહેવાય બહેનોની કે એને એટલા એટલા ડબલ ડબલ બિલ ભરવા પડે છે. તો હું એટલી જ સરકારને દરખાસ્ત કરી કે આગળના બિલ એ માફ કરે ને અત્યારે જે છે હાલમાં એ માફ કરે. જય હિન્દ, જય ભારત.
આ અમારી રાધેશ્યામ રેસિડેન્સી છે, કોઈ હાઈ લેવલ એરિયામાં નથી. એટલે અમે એટલી જ અપીલ કરીએ છીએ કે આ એસએમસી વાળા જે લાખ લાખ, દોઢ દોઢ લાખ બિલ આપવામાં આવે છે ને, અમારી એવી કેપેસિટી નથી કે અમે ભરી શકીએ. કેમ કે અમે લેડીસો પણ આખો દિવસ મહેનત કરીને અમે ઘર ચલાવીએ છીએ, કે કેમ કે અમારા ઘરવાળાના ધંધામાં એટલી બ- આવક નથી કે અમે ઘર ચલાવી શકીએ. એટલે અમારી એટલી જ અપીલ છે કે આ અમારા બિલ પહેલાના અને અત્યારના એ છે ને એ માફ કરવામાં આવે.
એના શું કહેશો, આ જ વિસ્તારમાં મીટર લગાવવામાં આવે છે, સુરતમાં અન્ય વિસ્તારમાં ક્યાંય નથી.
હા, બરાબર છે. કેમ કે આ અમારી, અમે એવું કહેવા માંગીએ છીએ કે જે વેસુ જેવા હાઈ લેવલ એરિયા છે એમાં મીટર નથી, એ લોકો સક્ષમ છે, ભરી શકે તેમ છે, તો પછી અમારી પાસેથી શું કરવા વસૂલ કરવામાં આવે છે?